તો જય માતાજી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ગોવાની અંદર ફરવા માટે. તો આપણે આજે પહેલો દિવસ છે, તમે જોઈ શકો છો હું બાઇક લઈને જઈ રહ્યો છું પાટણની તરફ. તો ફાઇનલી મિત્રો, અમે બસમાં બેસી ગયા છીએ અને મારી સાથે છે જીગરભાઈ અને બાકી ટીમના મેમ્બરો છે. તો અમે ઘરેથી પાટણ આવ્યા છીએ અને પાટણથી હવે અમદાવાદ તરફ બસમાં જઈશું. તો ફાઇનલી મિત્રો, આપણે બસ સ્ટેશને અમદાવાદની અંદર આવી ગયા છીએ. તો હવે આપણે જઈશું બસ સ્ટેશનથી સીધા જ રેલવે સ્ટેશને. તો મિત્રો, આ અમારા ટીમના મેમ્બરો છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે રેલવે સ્ટેશને આવી ગયા છીએ. આ છે આપણે રેલવે સ્ટેશન. તો આ જગ્યા ઉપર આપણી ટ્રેન આવવાની છે, જે 3 વાગ્યાનો ટાઈમે આવવાની છે. તો ટ્રેન આવશે સીધી જ, તો આપણે ટ્રેનમાં બેસી જઈશું અને નીકળી જઈશું ગોવાની તરફ. તો મિત્રો, આ અમારા ટીમના મેમ્બરો છે, તમે જોઈ શકો છો, બધા ફૂલ મોજમાં જ છે. જો તો મિત્રો, ફાઇનલી હવે ટ્રેન આવી છે, તમે જોઈ શકો છો સામેની તરફ ટ્રેન આવી રહી છે. તો હવે મિત્રો, આપણે ટ્રેનમાં નીકળી જઈશું. તો મિત્રો, આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ અને અમારા ટીમના મેમ્બરો બધા ખુશ છે, તમે જોઈ શકો છો. આ નીચેની તરફ બેઠા છે, બાકીના ઉપરની તરફ બેઠા છે. મારી પણ સીટ ઉપરની તરફ છે. તો મિત્રો, આ ટ્રેનની બહારની તરફનો વ્યૂ છે, એકવાર તમે જોઈ શકો છો. ટ્રેન બહુ સ્પીડથી ચાલી રહી છે. જુઓ.
જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે ગોવા ટૂર નો પહેલો દિવસ ટ્રેનમાં જ પતી જાય છે અહીંયા. તમારા ટીમના મેમ્બરો છે તમે જોઈ શકો છો. તો ટ્રેનમાં કેવી મજા આવી મિત્રો?
મોજ, મોજ આવી ગઈ.
તો હવે કાલ આરો વિડીયો આપણે આવી જશે, બાકીનો નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ વ્લોગમાં આવશે. તો બધા વ્લોગ જોવા માટે અમારી સાથે જોડાઈ રહો.
આજે મારા ફ્રેન્ડ છોકરો છે.
તો જય માતાજી, જય માતાજી.
જય માતાજી મિત્રો.